વાવ તાલુકાના જનાવળ ગામના દલિત સમાજના આગેવાન અને પ્રતિષ્ઠિત વ્યક્તિત્વ ધરાવતા પ્રભુભાઈ શિવાભાઈ હડિયલના મતે ગામમાં લોક પ્રતિનિધિ કેવો હોવો જોઈએ એ ખરેખર મૂળ નાના માણસોના પાયાનો પ્રશ્ન શું છે સરપંચની શું ભૂમિકા હોય છે અને કઈ પ્રકારની ફરજો નિભાવવાની હોય છે તેમજ જનહિત માટે કેવા કાર્યો કરવા જોઈએ બ્યુરો ચીફ ચૌહાણ ગુજરાત ક્રાઈમ ન્યૂઝ બનાસકાંઠા ચૂંટણી વખતે આમ તો મારા જાનાવાડા પંચાયત ગુરુ ગ્રામ પંચાયત લાગે છે જેથી અમારા બે ગામ લાગે છે જાનાવાડા અને ભાણકોડ અત્યારે આમ જોઈએ તો અમે સરપંચમાં બે થી ચાર ઉમેદવાર છીએ અને જે હું મારું તો કેવું એવું છે કે હું ખુદ સરપંચ ઉમેદવાર છું અને હાલની તારીખમાં મારા જે દલિત સંગઠન કહેવાયના પ્રેસિડેન્ટ તરીકે હાલ કાર્યરત છું મને સમાજમાં ઘણી બધી સેવાઓ આપું છું અને જો મારા ગામની વાત કરીએ પંચાયતની વાત કરીએ તો એવું છે કે ગામની તમામે તમામ અઢારે વરણ ભેગા લઈને ચાલવું દરેકને ન્યાય મળી રહે દરેકનો વિકાસ થાય બીજું કે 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 સરપંચનું એવું છે મારા મુજબ સરપંચ શિક્ષિત રહેવો જોઈએ ગામનો વિકાસ કરી શકે નાનામાં નાના માણસ સુધી પહોંચી શકે એને લાભ અપાવી શકતો હોય અને જે પણ સરકાર શરીરની કોઈ પણ યોજના હોય તો યોજનાનો નાના નાના માણસને લાભ મળવો જોઈએ બીજું કી કે અત્યારના આધુનિક યુગમાં સરકારની સાથે જોડાયેલો રહે અને શિક્ષિત હોવો જોઈએ તો શિક્ષિતનું શિક્ષિત હોવો સરપંચ એટલા માટે જરૂરી છે કે ખુદ અરજદાર કોઈ પણ દાખલા કોઈ પણ લઈને આવે દાખલા તરીકે કોઈ વિદ્યાર્થી છે વિદ્યાર્થીનો કોઈ પણ ડોક્યુમેન્ટ હોય તો અભણ સરપંચ હોય તો બીજાની સાથે એમને વંચાણ કરાવવું પડતું હોય છે અને એમાં પણ સમય બગડતો હોય જાતે ખુદ શિક્ષિત છે સરપંચ હોય તો જાતે એમનો લેટર પેડ લખી અને આપતો હોય તો એમનો પણ સમય બચી જતો હોય છે બીજું કે કુદરતી કોઈ પણ આફત આવી પડી હોય ગામ ઉપર ત્યારે પણ પંચાયતની ઘણી બધી જવાબદારીઓ આવતી હોય છે સરપંચ ઉપર આવતી વહીવટદાર ઉપર આવતી હોય છે તો એ ટાઈમે પણ જો સરપંચ શિક્ષિત હોય તો કુદરતી આફતની સાથે જે પણ એ ટાઈમે સરકાર શ્રીની કોઈ પણ જાહેરાત પડે તો શિક્ષિત હોય તો કોઈ ઝડપીમાં ઝડપી પીડિત પીડિત પરિવારોને લાભ અપાવી શકતો હોય પીડિત પરિવારને ન્યાય કરાવી શકતા હોય અને બીજું કે કે વિકાસના કામની વાત કરીએ તો હું મારું માનવું એવું છે કે શિક્ષિત સરપંચ હોય અને દરેક સમાજને સાથે લઈને ચાલે ગામમાં એક ભાઈચારાથી ભાઈચારાથી રહે અને વિકાસના કામોમાં દરેક સમાજોમાં વિકાસના કામથી વંચિત ના રહે રસ્તાઓનું કામ છે આરોગ્યનું કામ કામ છે છે શિક્ષણનું કોઈ કામ છે કોઈ પણ પંચાયતનું કામ છે અત્યારે આપણે જોઈએ તો સરકાર શ્રેણી એટલી બધી યોજનાઓ હોય છે ખૂબ જ યોજનાઓ છે જે ગ્રામ પંચાયતને આપતા હોય છે પણ એ યોજનાનો લાભ મારા માનવા મુજબ કે શિક્ષિત સરપંચ હોય તો દરેકને ઘણો બધો લાભ મળી શકે એમ છે તો મારું માનવું એવું છે કે અત્યારની જે બે હજાર છવ્વીસ ની જે ચૂંટણી થઈ રહી છે સરપંચની ઘણી બી ચૂંટણી થઈ રહી છે તો હું તો સરપંચ ઉમેદવાર તરીકે તો હું તો ગામની અંદર દરેક ધારણ ની સાથે લઈને ચાલુ છું અને સાથે લઈને ચાલીશ વિકાસના તમામ કોઈ પણ કામો હોય તો બધાને સાથે રાખીને કરીશ અને બીજા પણ સરપંચ હું મારા એક એક મારા દલિત સંગઠનના પ્રમુખ તરીકે હું એક મેસેજ આપું છું હાલમાં જયારે સરપંચના ઉમેદવાર તરીકે હું મેસેજ આપું છું કે જે કોઈ સરપંચના ફોર્મ ભરતા હોય જીવે અને દરેક નું કામ થાય દરેક ને ન્યાય મળી રહે અને પોતાના શાંતિપૂર્ણ પોતાનો સમય પૂરો કરે અને સમાજ સાથે મેસેજ આપે છે હા જી જોઈ આજે તો અમારા ગ્રામ પંચાયતમાં પાયાના પ્રશ્નો તો ઘણા બધા પ્રાથમિક જો પાયા જોઈએ તો અમારા ગામમાં હાલમાં આરોગ્ય જે આરોગ્ય સંસ્થા છે જે આરોગ્ય દવાખાનું છે તો એમાં પણ ઘણી બધી સુવિધાઓ કદાચ ના હોય તો પણ એ પણ અમારે કરવી છે બીજામાં કે અમારી શિક્ષણ જે શાળા છે શાળાની અંદર તો અમે એસએસએ માંથી ઘણું બધું મેં કામ અપાવેલું છે જે અમારા રૂમો અપાવેલા છે શિક્ષણ પ્રત્યે મેં ઘણી બધી મારી લાગણીઓ છે હું ખુદ નિરીક્ષણ કરું છું જાઉં છું અને રોડ રસ્તાઓની વાત કરે તો હજી મને એવું લાગે છે કે મારું ગામ છે નદી વિકાસ થી ઘણું બધું વંચિત છે એનું એક જ કારણ છે કે અત્યાર સુધીના જે કોઈ સરપંચો આવ્યા છે એમને વહીવટમાં ઘણું બધું સમયમાં ઢીલાસ રાખી છે જેના જે મારું ગામ વિકાસ થઈ શક્યું નથી પણ હું માનું છું કે હવેથી મારા ગામ નો વિકાસ થશે એવી મને આશા ની અપેક્ષા છે